Gujarat વિધાનસભાની પ્રથમ વખત કલાકારોએ મુલાકાત લીધી. આ મુલાકાતને લઈને ધારાસભ્ય જીતુ વાઘાણીએ કહ્યું કે ગૃહ માટે આનંદની વાત છે કે આપણું સાહિત્ય જાગતું રાખવા અને રાખનાર કલાકારો અધ્યક્ષના આમંત્રણને માન આપીને આવ્યા. સામાન્ય જનતાને જેનાથી ફાયદો થાય છે તેની કાર્યવાહી આ તમામ કલાકારોએ નિહાળી.
આપના પણ આમંત્રણને માન આપીને આપની સાથે વાત કરવા માટે આવ્યા છે. માત્ર શુભેચ્છા મુલાકાત ગૃહમાં એમની હતી, ગૃહની કાર્યવાહી નિહાળવાની હતી, પણ સમય કાઢીને, કારણ કે ખૂબ વ્યસ્ત હોય છે, આપણે જાણીએ છીએ, જેમના લાખો લાખો વ્યુઅર્સ છે, કરોડો કરોડો લોકો સુધી જેમની ખૂબ ખૂબ સુવાસ.
દરેક મિત્રોને અમારા દરેક કલાકારો વતી બધાને જય શ્રી રામ. અને આજે આમ ગણીએ તો પહેલીવાર તમામ કલાકારોને એક વિધાનસભામાં આવવાનું આમંત્રણ મળ્યું હોય અને એક સાથે ગુજરાતના તમામ કલાકારો આજે વિધાનસભામાં આમંત્રણ લઈ અને બધા ત્યાં પધાર્યા હોય એવો પહેલીવાર આ મુદ્દો બન્યો છે.